મિત્રો, મામાના ઘરે પહોંચી ગયા છીએ. તો દીવાની બધા હેઠે છે.
જય માતાજી કયો.
મંગીબેન ક્યાં ગયા હતા?
એક સબસ્ક્રાઇબ કરી દો.
મંગીબેન ક્યાં ગયા હતા? મંગીબેન શરમાઈ ગયા છે. જોવા દિવ્યા નતા અહીંયા, જ્યારે ક્યારે લાજત કાઢો હવે બનાવે છે.
કાંઈ ઘરમાં નથી.
અમારે ભાઈ શાક બનાવી નાખ્યું. ભાઈ, આનું શાક બનાવ્યું? રીંગણા બટાકા. અમારા મોટા મામી ઊભા છે. મામી થાકી ગયા કે? તો અમારે ફોટો પાડવા બેસી ગયા. જોવા અહીંયા જો. હા, રમવાના જવું તારે?
ચૂલો બહુ ફાવતો નથી.
ભાભી લેવા પણ હવે ખોટા લેવા. રોટલો કેવો થાય? લંબો.
પહેરવાની છે.
આ સોલી કોમે.
લાગે તો કમેન્ટમાં કહો કે સારી લાગે છે.
જય માતાજી, રામ રામ બધાને. તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારે વાગી ગયા છે અગિયાર ને હવે જવાનું છે આપણે મામાના ઘરે મેથળા, કેમ કે અહીંયા શ્રીમત છે એટલે કાલ છે શ્રીમત, તો આજ અગાઉ એક દી જઈએ છીએ. દિવ્યા છે જો ઠેલા ને એવું બધું તૈયાર કરે છે અત્યારે, કપડાં ને એવું. જો હાડી ને વાડી એનું પર્સ લીધું.
બસ તો હું લે ચેન
શું થઈ ગયું?
ચેન ખરાબ છે.
યો દિવ્યાનું પર્સની ચેન ખરાબ છે એટલે પર્સ તો કઈ લેવું નથી. તો આ એક ઠેલો તૈયાર કરી દીધો છે ને કપડાં ને એવું બધું.
આ પૈસા કેટલા છે?
કેટલા છે?
આઠસો છે.
બસ
પાકીટમાં ના.
દિવ્યાએ પૈસા લઈ લીધા છે. તો હવે જઈએ તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. નક્કી તો હતું નહીં, પણ ઘરેથી પછી કીધું એટલે એક બે અગાઉ જવું પડે કામ કરવા માટે, કેમ કે કુટુંબમાં થઈએ આપણે બધા. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જવા માટે નીકળી ગયા છે. દિવ્યા જવા ઠેલો લઈ લીધો છે હાથમાં. હવે
જાવું તો અહીંયા હું જવાનું છે તો પછી જવાનું.
જવાનું જ છે.
હા.
તો જો દિવ્યા તૈયાર થઈ ગઈ, લઈ લીધો ઠેલો હાથમાં. હવે આપણે હવે આપણી ગાડી કાઢીએ બહાર. હવે હવે આપણે શ્રી રામને ઝંડો લગાડી દીધો છે. તો હવે જવા માટે નીકળીએ છીએ. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો મિત્રો મામાના ઘરે પહોંચી ગયા છીએ. તો દીવાની બધા હેઠે છે, હું આવ્યો છું અગાશી ઉપર. તો જો સામે તો આપણે મેથાળાનું જંગલ જ છે, ટૂંકમાં સિંહ અને દીપડા ને એવું બધું અહીંયા રહે. તો આ છે આપણે મેથાળા ગામ. તો દિવ્યાની બધા હેઠે છે અત્યારે, મારા મામીને બધા. ઓલા પણ મેથાળાનો મંદિરો દેખાય છે. તો ત્યાં જે પવન ચક્કીનું કામ શરૂ છે, જો પર તમને દેખાતી છે ખરા, તો પવન ચક્કી બધી દેખાય. ઓલા પણ મેથાળાનો બંધારો છે. તો પગ્યા છીએ જે. તો અમારે આઈની વાડી તો આવી છે ઓલા પણ. તો ત્યાંથી બધું કોટાડા અહીંથી આમ આઘું નથી થતું, દરિયા કિનારે સામેથી દરિયા જઈએ એટલે કોટાડા દેખાય છે અહીંયાથી. તો ત્યાં જઈએ તો બીક લાગે એવું છે, એટલે આપણે નથી જવું. તો તમને દેખાડું દિવ્યાની શું કરે છે અત્યારે.
તો મામાના ઘરે આવી ગયા છે, નિવેદ ભરી છે. હવે અમારમાં નિવેદ ભરે છે. હરખા ભરજો હો, નિવેદ ભૂલ ન પડે.
નોટ પડે ને રાંધ લઈ નાખે.
તો અમારે ભરાઈ ગયા છે નિવેદ. નિવેદ ભરાઈ ગયા ને? નિવેદ ભરાઈ ગયા છે.
હા, તાર બોલાવી મને ઘરે ગયા એક રાંદલ મેં
અમારા મની બેન જાય છે.
એટલે આપણે ઘેર
આ નિવેદ ને એવું બધું ભરી દીધું છે ડબ્બામાં, તપેલીમાં ને એમાં બધેમાં. તો નિવેદ ભરાઈ ગયા છે. આમાં શું છે આ બાસકામાં?
રાંદલ લઈને રોટલી, રાંદલ રોટલી એમ કરી મને બોલાવું છું, બરોબર?
અમારા માસી આવ્યા છે ને થાકી ગયા છે, તે ખાટલે ચડીને બેઠા હુઈ ગયા.
કોણ?
તો થાકી ગયા છે તે પોરો ખાય છે. જો હુઈ ગયા છે. પિયરમાં કામ કરવાનું હોય કે હોવાનું હોય તો હુઈ ગયા.
હોવાનું હોવાનું.
હા, ઢીંગુને રમાડે છે જો. ને અહીંયા અમાર મામી કચરો કાઢે છે.
તમારા મામા બહુ ગયા કરે તમારા કાકા.
તમારા મામા જોવે હે એમ કે
હા, એમ કે આમ જો, આમ જો એમ. અંબો અંબો વિષ્ણુ તો ઘડીક વાર ઓળખી ન શકી. હું તો વીજણ કહેવાય છે, હે વીંજા નથી વહુ ને તો.
એ ઢીંગુ, તો અમાર ઢીંગુ બેન જો રમે છે.
તો મારે કેટલા વખત જોયો તમારો વિડિયો, ઈ અંબો અંબો વિસુડો.
ને અમારે અહીંયા અમાર બેન વાસણ લઈને જાય છે. તો કામકાજ અત્યારે હાલે છે.
તો અમાર મહા શું કે માસી?
આ વીડિયો ઉતારે એમ. બે ઈ સોડિયું કઈ જશે હે નાન્યું નાન્યું.
ઈ છે અમારે.
તમે મામી નતા ગયા?
હે હું કયો મામી?
આ મારે નાકના ઠામ આવી જશે.
આ અમાર નાચના ઠાવાઈ ગયા છે.
તો જો દિવ્ય ગયેલી હતી અત્યારે દવણું લેવા, કેમ કે માતાજી નિવેદ કરવાનું હોય એટલે અત્યારે આવી છે. તો ધાબા ઉપર તો અત્યારે ફોટોશૂટ કરતા હતા, તો અત્યારનો નજારો તમને દેખાડું. તો જો એ આમ બદલારો સરસ મજાનો દેખાય છે અત્યારે. તો આમ છે મેથાળાનો દરિયો. તો જો અહીંયા બધું જંગલ જેવું છે.
કાલ જાવું છે જોવા,
દિવ્યા કંઈ કહે છે, શું કહેશો?
મેથળાનો નજારો જોવા જવું છે કાલ.
તો ત્યાં બીક લાગે એવું છે હો પાછું,
કેવું ને જંગલ છે?
જંગલ છે.
તો ભલે ને જંગલ રહ્યું, પણ તમે તો છો તો મને છે ને બીક.
હા હા, મને બીક લાગે ને હું. તો અમારા ભાઈની છોકરી આવી છે. જય માતાજી કહી દે બધાને,
જય માતાજી.
કહી દે બધાને.
જય માતાજી.
હા,
મંગી બેન આવે એમ થઈ ગયો.
અમારા મંગીબેન આવે છે. જુઓ
જય માતાજી કયો.
મંગીબેન ક્યાં ગયા હતા?
એક સબસ્ક્રાઇબ કરી દો.
મંગીબેન ક્યાં ગયા હતા? અમારા મંગીબેન શરમાઈ ગયા. અમારા મગનભાઈ આમ આટા મારે છે. જુઓ
એકલા સાયા હે.
અમારા મંગીબેન શરમાઈ ગયા છે. જોવા દિવ્યા નતા અહીંયા જ્યારે ક્યારે લાજત કાઢો હવે મોટા પબ્લિક. અમારા મામા છે એ બીડી વાળે છે. અહીંયા તો અમારા મામા છે એ બીડી વાળે છે.
એલા કારણ તો
અહીંયા અમારા મામીની બધા રાંધે છે. જો અમારા મામી છે અહીંયા રોટલા બનાવે છે.
કાંઈ ઘરમાં નથી.
અમારે ભાભી શાક બનાવી નાખ્યું. ભાભી આનું શાક બનાવ્યું? રીંગણા બટાકા. અમારા મોટા મામી અહીં ઊભા છે. મામી આ થાકી ગયા કે?
થાકી તો ગઈ ને.
થાકી ગયા. તો અમારા મામી બધા થાકી ગયા.
આખો દી ચડે ન થાકી દઈ ભાઈ.
અમારા માસી જોવા અહીંયા મરસા મળે છે.
હા, ખાવે તો આયા મેદાનમાં.
માસી મેદાનમાં
આ છોકરો હમણાં કળી ગયો હવે. હા, મીંદડો આમ જાય છે માં.
અહીંયા અમારા લાલભાઈ બેઠા છે. તો હમણાં લાલભાઈ અમારે ચટણી બનાવશે તીખી મરસાની. તો અમારા અહીં લાવ્યા છે ખમણ. તો જો
ફોટો પાડવો ને,
દિવ્યા ખમણ ખાવા બેસી ગઈ છે.
ફોટો પાડવો ને. ઉભો
તો અમારે અહીં ફોટો પાડવા બેસી ગયા. જો અહીંયા જો હાલ
તો મને
તમને તો ખમણ ખાવો.
મેં તો અહીં ખાધા હો,
મેથળાના ખમણ તો બહુ ભાવે. કોણ લાવ્યું છે? તમે
હું થોડા લાવું.
હું લઈ આવી પાંચસો.
આઈ લઈ આવ્યા? લે તો આય તો મારે હાટું ખમણ લાવ્યા છે. એટલે જો મને તો કેદુના ખાવા ખાવા એમ થતા હતા.
રસ્તામાં જ આ સંભાળતી થઈ ખમણ લઈ આવજો એમ. તમે એકવાર ખવડાવી દીધા ને એટલે રોજ ખમણ જ માગી.
બસ બે મહિને થઈ ગઈ.
હે બે મહિના
બે મહિને થઈ ગયું. બે મહિને એક થઈ ગયું.
છે કેવું છે?
તો ખમણ ખાય છે.
અમે તો ખાઈ બીજા મારી હેમ જોઈ રહ્યા.
એમ બીજું કાંઈ મેગી નહીં ખમણ સિવાય. જો ને
તો મિત્રો જમવા બેસી ગયા છે. જમવામાં તો રીંગણા બટાટાનું શાક છે, તળેલા મરચાં છે.
એ ભાભી, એ ભાભી,
અમારા સંતોષભાઈ બાલ્ય આવેલા છે. અમારા વિપુલભાઈ જમવા બેસી ગયા છે. અમારા મગનભાઈ, કોણ મગનભાઈ?
કે તો કેટલા હાથ કર્યા
જો અમારા આવી ગયા છે પડખે હવે.
ક્યારે આવવાનું?
તમે? કેટલા હાથ કર્યા મેં તાર દૂધ વાળો તો કેટલો ડોલ આવ્યો હતો
અમારા એ જો અમારા મગનભાઈને લાડવો ખવડાવે છે.
હા,
હા ખવડાવો લાડવો ખવડાવો.
મોટા નીકળે.
હા અડધો અડધો લાડવો ખવડાવો.
આયરો હું ખાઈ લો, માં ખાવું છે.
એટલે આઈ જાવ બેલે. એ આપણે છોકરા છોકરો ખાઈ.
હા સંતોષ ખમણ ખવડાય. સંતોષ એ નહીં નહીં અડધો અડધો,
ઈ તો નહીં ખાય.
કઈ કવડું મોટું ખમણ
ના ના એટલે અડધો અડધો હાલી જાય હાલી જાય અડધો અડધો
દબાઈ દબાઈ એટલે નાનું છે.
બે
અડધો ખવડાય અડધો ખવડાય લે અડધો અડધો બટકો લે લે એ એ ખમણે મોઢામાં ના જતો આમ તો.
અને બટ બટકું
ઈ માવા
તારે
મારે બધા લાડો હોય અડધો હવે
લાડુ ભાઈ
તો લાડવાન ખમણ આવી ગયા છે. તો હાલો બધા જમવા આવે તો હવે જમી લઈએ.
વરસાદ આવતો નહીં, અમને ખબર હોય.
આવી જાય. તો મિત્રો અમે જમી લીધું છે હવે. અમે તો જમીન જમીન કરીને નવરા થઈ ગયા.
હવે એટલા છે તો મને
દિવ્યાસી હવે અહીંયા જવા રોટલા બનાવે છે. અમારા મામીની બધા જમવા બેસી ગયા છે બધા.
આઠ વાગી ગયા છે.
દિવ્યા એક બાકી છે. તો ગરમા ગરમ રોટલા બનાવે છે અત્યારે. પરે બધા જમે છે ને અહીંયા દિવ્યા રોટલા બનાવે છે. જમવા ના જવું તારે?
સુલો બહુ ફાવતો નથી પણ
સોલા ના ભાવતા? સોલો જવો દેશી છે આપણે તગારામાં.
તગારામાં સાણ માટી, સાણ માટીનો
લોખંડનું તગારું છે કે હે સાણ માટી એમને. તો જવો આવો સોલો છે લોખંડનો તગારું છે. તગાર છે તગારું.
તાવડેડી નથી ને તમે તાવડેડી
તાવડી યાર તાવડી યાર અડાઈ એમને.
તાવડેડા તો ખબર પડે, આમ સુલો અડે ન ખબર પડે.
દિવ્યાના છેલ્લો રોટલો છે. જમવામાં તો એકલી રે એવું લાગે.
આપણે પણ છેતરાઈ ગયા, ગોળ રોટલા બરોબર થતા નથી, લંબગોળ થાય છે. ભાભી લેવા પણ આપણે ખોટા લેવા, લંબગોળ.
રોટલો કેવો થાય? લંબો.
હા તો પાછો લાજ
એની લાજ ના કાઢવાની તારે.
એમ નહીં, હું કહું લાલાભાઈ બેઠા.
લાજ ના કાઢવાની ક્યારે ત્યાં ખાટલે બેઠો જોઈ.
આમ બધે જમે હે.
આવડ્યો ભાઈ આવડે ઉતારતા ને. મિત્રો અત્યારે બનાવી છે અમે સા.
સા
જો અત્યારે અમારા સંતોષભાઈ ને અમારા ભૂરી અમારી શારદાબેન ને બધા બનાવે છે.
મને ધરાહાર દૂધ ન પીવો
ક્યારે પાંચ જણા અમે સા બનાવી છે અત્યારે.
કોણ હે?
મારે મોઢું દેખાડ કોણ કોઈ નહીં વિડિયો બનાવે છે.
નવી બાઈ
વીડિયો બરાબર.
અમારી બેનને ખબર નથી કોણ છે.
હા, ભાણ ભાણ લઈ લો, ભાણ ભાણે ભાણ ભાણ લઈ લો.
હું તો કોકનો વિડિયો ફોન આવ્યો એમ.
આ અમારા ભાણુભાઈ, ભાણુભાઈ અમારી મહેંદી મેકે સાથ ઉપર.
હા,
ઓદેવજીના દીકરા.
હા, નિશા કોટડાના મહેમાન.
નિશા કોટા નાના પણ
એટલે માર ક્યાં આમ જોવે અહીંયા પોલીસ વાળા.
હવે તારે કોટ જોતો કાળું
લે જામ ગાલે મહેંદી થઈ ગઈ.
નિશા કોનો કોટ?
ગાલે ગાલે થઈ લે
મારા કોટમાં કે લીધો
તો ચા બનાવી છે,
એટલે હું લઈ લઉં ગાલે.
લીધો ફેરો
તો હાલો બધા ચા પીવા.
તો એમાં ખીસું હોય ગયો.
ખીસુની સિંહ કોટી વેચ
તો પડતો નહીં હો.
દવા બાંધે બે ભૂકી હાટું, ભૂકી હાટું બે બાંધે છે દવાઈ.
સુને ટોટી નહીં મટી આવે. ભૂખે આટું તેને લા દૂધ પીવું.
દૂધ દૂધ હાટું એને ડખા થઈ ગયા.
ગોટીને લઈ જંદ્રી એમ કેમ.
બોલા
સારી લાગે તો કમેન્ટમાં કહો.
હું પહેરવાનું છે? હું આ સોલી કોમે સારી લાગે છે.
સવારે આપણે સોલી પહેરવાની છે. સારી લાગે તો કમેન્ટમાં કહો કે સારી લાગે છે. હા, ભલા તીવડા કે તો પછી.
બ્લાઉઝ તો બાકી છે.
તો મિત્રો જુઓ આવ્યા છીએ હવે અગાસી ઉપર. તો તમને રાતનો નજારો દેખાડું. અમારી ભૂરી તે જો આવે છે અગાસી ઉપર. હવે અત્યાર સુધી મહેંદી લેતી હતી, ક્યાં હતી અત્યાર સુધી?
નહીં ચોકલેટ
હે
બહુ ખાવું
તો જુઓ સામે પવન ચક્કીનો નજારો કેવો આવે છે.
હશે.
એકારે લાઈટ થઈ જુઓ તમે, લાગ હજી તો કામ શરૂ છે. આમ તો હવે દરિયા કિનારો આવી ગયો છે.
ભાભી કે
તો vlog ને આપણે હવે અહીંયા પૂરો કરીએ છીએ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ગાડી દેવાની છે.
તો મળશું પાછા એક નવા vlog સાથે. તો બધાને જય માતાજી.